આગળ વાત મોરબીની, તો મોરબીમાં પાટીદાર સમાજે જનક્રાંતિ સભાનું આયોજન કર્યું અને જેમાં ધારાસભ્યો, રાજકીય અને સામાજિક આગેવાનો સહિત હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા. પાટીદાર સંતાનોને દાંડિયા ક્લાસમાં ન જવા સંકલ્પ કર્યો. ગરબા ક્લાસમાં જતી દીકરીઓ સાથે કોઈ અઘટિત ઘટનાઓ ન બને તે માટે સાવચેતીના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો. મોરબીના સિરામિક ઉદ્યોગકારો, મોરબી પાટીદાર સમાજના આગેવાનો તેમજ પાટીદાર યુવા સેવા સંઘના આગેવાનોએ ગરબા ક્લાસીસ બંધ કરવા માટે સંચાલકોને વિનંતી કરી, પણ ગરબા ક્લાસીસના સંચાલકોએ ઉદ્યોગકારોને અસામાજિક તત્વો દર્શાવી કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું, જેથી પાટીદાર સમાજમાં રોષ ફાટી નીકળ્યો. તમામ આગેવાનોનું કહેવું છે કે ગરબા ક્લાસીસમાં ગમે તેવા ગીતો પર ડાન્સ કરાવવામાં આવે છે, ગમે તેવા સ્ટેપ કરાવાય છે, દીકરીઓને ફસાવીને બ્લેકમેલિંગ પણ કરવામાં આવે છે. મોરબીના ધારાસભ્યોનું કહેવું છે કે ગરબાનો કોઈ વિરોધ નથી. પાટીદાર સમાજની દીકરીઓને જો ગરબા શીખવા હોય તો તેના માટે મોરબી કન્યા છાત્રાલય ખાતે આપણી સંસ્કૃતિ પ્રમાણે ગરબા શીખવવામાં આવશે, પણ આ રીતે ગરબાના નામે સમાજની દીકરીઓ સાથે ખરાબ તો નહીં જ થવા દઈએ. પાટીદાર સમાજની જનક્રાંતિ સભામાં કાંતિ અમૃતિયાએ એક હુંકાર ભર્યો છે. અસામાજિક તત્વોને કાંતિ અમૃતિયાએ ચેતવણી આપી, ગોળીથી મરવાનું છે, દવાથી નહીં. જાહેર જીવનમાં ભજન કરવા નથી આવ્યા, લડવા માટે આવ્યા છીએ.
ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે. એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, એટલે મારા ભાઈ તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર, હું એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે આવું, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે દસ બાર સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે અગિયાર વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા. આ પિસ્તાલીસ વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એંસીની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા છે. અને હવે હમણાં જેલ મોટી કરી એ પાંચસો ને એંસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે, એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, અને મારા પાસે તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર હોય, એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે હું સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે દસ બાર સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે અગિયાર વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હળગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લે તો કાનાભાઈ કજિયારા. આ પિસ્તાલીસ વર્ષમાં કાનાભાઈ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એંસીની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા છે. અને હમણાં જેલ મોટી કરી છે પાંચસો ને એંસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હું, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડીયું આવે, ગોરનો તો કીડીઓ આપણે પકડીને મારી નાખવાની, ગોર ગોર રહેવો જોઈએ. તમારો બધાનો સહકાર મળ્યો હોય ત્રિવરાતિયા, એમાં પણ કેટલાયને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રિવરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી છે. પનારાભાઈ, શું વાત કરવી છે? જેના લગ્ન થયા હોય મોજ શોખ કરે ફરે, એમાં વાંધો નહીં. અને બને ત્યાં રેડા એકલા ન મોકલો, ભેગો મોકલવા. મારી બહેનોને વિનંતી છે, એકલા મોકલતા નહીં. આ બહુ સાચી વાત કરું, ક્યાંક પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં છેડા અડાડવા પડે. બીજું મારી એક નમ્ર વિનંતી છે કે આપણી દીકરો દીકરી કે દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે દસ વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે દીકરો દીકરી એમ કે મારા રૂમમાં નંબર ફોન જોઈ છે, એટલે સમજી લેવાનું કારા કામ કરવા, સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દે, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હોય. આ બે ત્રણ વ્યસન છે. બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે. મારો નંબર લખી લ્યો, અઠાણું બસો ત્રેપન છન્નું પાંચ ચુમ્માલીસ. ક્યાંય પણ કાળા ધંધા હાલતા હોય તો ફોન કરજો, પોલીસ નહીં આવે તો અમે અમે આવશી.
અમારી તૈયારી છે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, લડવા આવ્યા. તમામ સમાજને તમામ સમાજને હું આજથી આહવાન કરું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યા હોય છે, ગમે એ સમાજની, એ જે લુખો હોય છે, ગામના પૈસા પડાવે, સીન સપાટા કરે, સારા કપડાં પહેરે, કોકની ગાડી ઉધાર લઈ લઈએ, એટલે આપણી દીકરી મોહમાં આવી જાય. અને ઓલો મજૂરી કરતો હોય સવારના સાત વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી મજૂરી કરતો હોય, એનું હુકમ નથી થતું. આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે. બાપ થોડાક દી બોલે નહીં બચારો, પછી બાપને તો બોલવું પડે દીકરી યારે, પછી રાવ આવે હું ફસાઈ જઈ. ભાઈ કોકના પૈસે દાન કરે, કોકના પૈસે લુખાવેરા કરે, કોકના પૈસે કામ કરે, અને એવાથી ચેતજો. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો ઝભ્ભો ફાડી નાખજો. તૈયારી તૈયારી છે ભાઈ. પણ સમાજને સુધરવું પડશે. સમાજમાં એ શક્તિ છે. સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી, આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા છે આપણા. એ ચેરમેન ઘોડાસરા સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા. એની સલાહ લઈ અને સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે અમે તૈયારી છે. હું અભિનંદન તમામ પક્ષના આગેવાનોને, તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજને પણ બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ ન પડે તો આપણો આપણો સમાજ એના પડખે ઊભા રહીએ એવું આહવાન કરું છું.